કેમ છો ફ્રેન્ડ્સ? Panna Ni Rasoi - Gujarati હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, જો તમારા ઘરમાં નાના બાળકો છે તો તમને ખ્યાલ જ હશે કે દરેક સિઝનમાં આપણે સિઝનેબલ વસ્તુ અને જે હેલ્ધી હોય એવું ખવડાવવાનો બહુ જ પ્રયત્ન કરીએ છીએ, પરંતુ બાળકો છે એ ખાતા નથી અને બહુ જ નખરા કરે છે. તો એવી જ રીતે આજે હું તમારી સાથે ખજૂરની એકદમ નવી રીતે ચોકલેટ બનાવવાનું શેર કરું છું. તો આ રેસીપી નાના મોટા બધાને ભાવે એવી છે, તો તમે પૂરી જોજો અને તમે આ રેસીપીને ટ્રાય પણ જરૂરથી કરી જોજો. અહીંયા ખજૂરની ચોકલેટ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે સારી ક્વોલિટીનું અને સારું એવું ખજૂર લેવાનું છે. તો સારી ક્વોલિટીનો મારો મતલબ છે કે આવી રીતે તમે એની અંદર સ્ટફિંગ ભરી શકો ને, બસ એવું તમારે સારી ક્વોલિટીનું ખજૂર જોઈ અને લઈ લેવાનું. મેં અહીંયા વજનમાં 500 ગ્રામ ખજૂર આવે એ લીધું છે. તો એની અંદરથી હું અડધું ખજૂર કાઢી લઈશ, એટલે કે 250 ગ્રામ જેટલું ખજૂર આપણે કાઢી લેવાનું છે. અને ખજૂરને આપણે આવી રીતે સાફ કરવાનું, ઉપરના જે ડીંટા હોય એ કાઢવાના, પછી આને ચીરો લગાવી અને એની અંદર જે બી હોય એ બીજ પણ આપણે કાઢી લેવાના. તો બસ આવી જ રીતે આપણે બધું ખજૂર તૈયાર કરવાનું છે. ઉપરથી ડીંટામાંથી તોડવાનું, પછી એનું બીજ છે એ પણ કાઢી લેવાનું અને ખજૂર ખાલી કરી લેવાનું. પરંતુ હા, ખજૂરને તમારે ચીરો કરી અને ખાલી કાઢી લેવાનું છે, એને આખું તોડી નથી લેવાનું. તો આ જો બધું જ ખજૂર મેં એવી જ રીતે તૈયાર કરી લીધું. 4-5 ખજૂરને મેં આવી રીતે ઝીણું સમારીને લીધું છે. 1 કપ આપણે સફેદ તલ લેવાના અને થોડા મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા અને તરબૂચના બી. તો બસ આ બધું ડ્રાયફ્રૂટ્સ પણ મેં આવી રીતે નાનું નાનું ચોપ કરી અને પછી લીધું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પેનની અંદર આપણે સફેદ તલ છે એ લઈ લેવાના અને એને થોડા શેકી લેવાના છે. તો તલ શેકવા ખૂબ જ જરૂરી છે, કાચા તલથી આપણે આ વસ્તુ નહીં બનાવીએ, નહીં તો એનો સ્વાદ છે એ સારો નહીં આવે. તો તલ શેકાઈ જાય એટલે કાઢી લેવાના અને એ જ પેનની અંદર આપણે જે ડ્રાયફ્રૂટ્સ ચોપ કરીને લીધા એ પણ નાખી અને આપણે થોડા શેકી લઈએ. અહીંયા ડ્રાયફ્રૂટ્સ તમે તમારી પસંદગીના કોઈ પણ લઈ શકો છો. મેં કાજુ, બદામ, અખરોટ, પિસ્તા અને વોટરમેલન સીડ્સ લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સ પણ આપણું સરસ એવું શેકાઈ ગયું છે, એને આપણે કાઢી લઈએ. ત્યાર પછી આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનો અને એની અંદર સફેદ તલ લઈ લેવાના. 2-3 ચમચી તલ આપણે બાજુ પર મૂકી રાખશું. ત્યાર પછી આપણે જે ખજૂરને ચોપ કરીને લીધું એ ખજૂર લઈ લઈશું એની અંદર, અને આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા એમાંથી જે મોટા મોટા ટુકડાઓ હોય એ આપણે મિક્સરમાં લઈ લેવાના અને ડ્રાયફ્રૂટ્સ પણ આપણે અડધું આવી રીતે આખું બચાવીને રાખવાનું છે. હવે જેટલી વસ્તુ આપણે મિક્સરમાં લીધી એ બધી વસ્તુને આવી રીતે પીસી લેવાનું. આવી જો એકદમ પાવડર નથી બનાવી લ્યો, એને થોડું આવું દરદરું પીસી અને તૈયાર કરી લેવાનું છે. એને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો હવે આપણે એની અંદર જે ડ્રાયફ્રૂટ શેકીને રાખેલા બાજુ પર એ લઈ લઈશું અને સાથે સાથે અડધો ચમચી ઇલાયચીનો પાવડર અને 1 ચમચી એની અંદર ઘી એડ કરી દઈશું અને હાથથી મસળી અને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની. તો આપણે આને એવી રીતે મિક્સ કરવાનું કે એની અંદર બરાબર બાઇન્ડિંગ આવી જવું જોઈએ અને એની મસ્ત ગોળી વળાવવી જોઈએ. જો આવું ના થાય તો તમે થોડું ખજૂર વધારે લઈ અને એને પીસી અને આની અંદર એડ કરી શકો છો.
તો ચાલો પછી આ મસ્ત એવું બાઇન્ડિંગ થાય છે તો આપણું મિશ્રણ બરાબર છે. હવે આપણે ખજૂરને કટ કરી અને જે બીજ કાઢ્યા એ જગ્યાએ આપણે આ મિશ્રણને આવી રીતે દબાવી અને થોડું થોડું કરી ભરવાનું છે. તો બરાબર દબાવી દબાવી અને સરસ આને આવી રીતે ભરી અને તૈયાર કરી લેવાનું. તો બસ બધા જ ખજૂરને આપણે સેમ રીતથી ભરી અને તૈયાર કરી લઈશું. તો બસ નાનું મોટું ખજૂર હોય એ પ્રમાણે એની અંદર મિશ્રણ ભરી અને બધા જ ખજૂરને તૈયાર કરી લેવાનું આવી રીતે. તો બરાબર દબાવી દબાવી અને મસ્ત એવું ભરી અને તૈયાર કરી લેજો. અહીંયા મેં બધા જ ખજૂરને ભરી અને તૈયાર કરી લીધા છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો. અહીંયા તમે જોઈ શકો કે બધા જ ખજૂરને આપણે ભરી અને તૈયાર કરી લીધા. તો તમે આ ખજૂરને આવી રીતે તૈયાર કરીને પણ ખાઈ શકો છો, પરંતુ હજુ પણ આપણે એને અલગ રીતે અને એક મસ્ત રીતે બનાવવાના છીએ. તો એના માટે આપણે લઈશું ચોકલેટ. તો મેં અહીંયા મીઠી ચોકલેટ આવે એ લીધી છે, અડધો કમ્પાઉન્ડ. એને આપણે ચપ્પાથી ચોપ કરી લઈશું અને પછી ડબલ બોઇલરની હેલ્પથી એને મેલ્ટ કરીશું. તો પહેલાં આપણે ભગોનીમાં પાણી ગરમ કરશું અને પાણીની ઉપર આ બાઉલને રાખી અને 2 ચમચી દૂધ નાખી અને પછી આપણે આ ચોકલેટને મેલ્ટ કરવાની છે. તો મેં અહીંયા થોડી ગળી ચોકલેટ આવે એ લીધી છે, તો તમે આની જગ્યાએ ડાર્ક ચોકલેટ પણ લઈ શકો છો. તો બસ બરાબર ચોકલેટને આપણે મેલ્ટ કરી લેવાની. તો આપણી બધી જ ચોકલેટ મેલ્ટ થઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આગળનું સ્ટેપ કરીએ. આપણે જે ખજૂરને બનાવીને રાખ્યું એને ચોકલેટની અંદર આવી રીતે મૂકી અને ઉપરથી ચોકલેટમાં એને ડીપ કરવાનું છે. તો બસ આવી જ રીતે બધી ચોકલેટ આપણે બનાવવાની. બટર પેપરની ઉપર રાખી અને આપણે એને ડ્રાય કરવાની છે. તો બસ એક ફરીથી હું તમને બતાવી દઉં બીજી એક ચોકલેટ બનાવતા. તો આપણે ખજૂરને મૂકી ચોકલેટ બરાબર એની રગદોળવાની અને આવી રીતે કાઢી અને મૂકવાની. તો બસ આવી જ રીતે આપણે અડધી ચોકલેટ બનાવી અને તૈયાર કરી લેવાની. ત્યાર પછી થોડી ચોકલેટને મેં વ્હાઈટ ચોકલેટમાં પણ બનાવી છે આવી રીતે. તો જેમ આપણે ડાર્ક ચોકલેટને મેલ્ટ કરી બસ એવી જ રીતે વ્હાઈટ ચોકલેટને પણ મેલ્ટ કરી અને આ રીતે બનાવી લેવાની. તો આપણી બે કલરમાં ચોકલેટ બની અને તૈયાર થઈ જશે. તો ચોકલેટ આપણે બનાવી લીધી. હવે આપણે આને 3થી 4 કલાક માટે ફ્રીજમાં મૂકી અને સેટ થવા દઈશું. તો 3-4 કલાક પછી તમે જોઈ શકો કે ચોકલેટ આપણી મસ્ત એવી સેટ થઈ અને તૈયાર થઈ ગઈ છે. જરા પણ એ હાથમાં ચોંટતી નથી, એકદમ ડ્રાય થઈ ગઈ છે અને બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ્સ. તો તમે બાળકોને એમને એમ ખજૂર આપો તો એ ખાતા નથી, બહુ જ નખરા કરે, મને નથી ભાવતું, નથી સારું લાગતું. પરંતુ હા, તમે આવી રીતે ચોકલેટમાં બનાવીને એમને આપશો ને તો એ જરૂરથી ખાશે. તો આ રેસીપીને તમે ટ્રાય જરૂરથી કરજો. ડાર્ક ચોકલેટને મેં તલથી સજાવી અને જે વ્હાઈટ ચોકલેટ હતી એને મેં હર્શી સિરપથી સજાવી અને તૈયાર કરી લીધી. તો એનાથી વધારે પડતો લુક છે એ સારો આવશે, એટલે બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હું તમને એક ચોકલેટ આ રીતે તોડીને બતાવું તો અંદરથી પણ તમે જોઈ શકો છો કે ચોકલેટ કેટલી મસ્ત બની છે.
તો છે ને ફ્રેન્ડ્સ, મસ્ત એવી રેસીપી. રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ જરૂર કરજો. અને હા, ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેથી મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહેશે. મળીએ એક નવી રેસીપી સાથે. આવજો.